नो देवा अवसा गमन्निह।
ભદ્રં કર્ણેભ્યઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યે માક્ષભિર્યજતરાः।
स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनूभिर्व्यसेमहिते महितं जदायुः।
શતમિન્નુઃ શરદો અન્તિ દેવા જદરાનશ્ચકરા જરસંતનૂનામ।
पुनरासो जगदाभितरो भवन्ति मानो मतियारीरिखदायुर्गन्धोः।
આદિતિર્દ્યૌરાદિતિરन्तરિક્ષમાદિતિર્માતા સ પિતા સ પુત્રઃ।
વિશ્વે દેવા અદિતિઃ પાંચજના અદિતિર્જાતમદિતિર્જનિતવાં
દ્યૌઃ શાન્તિરन्तરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિઃ।
વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વગો શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામા શાન્તિરેધિ।
શાંતિઃ શાંતિઃ સુશાંતિર્ભવતુ. પ્રારબ્ધે કર્મણિ નિર્વિઘ્નમસ્વથ નમસ્કારાઃ. દરેક યજમાનો બે હાથ જોડી રાખશે. કર્મના શુભ શરૂઆતની અંદર દરેક પરમાત્માના આપણે નમસ્કાર કરવાના છે. કાલના પહેલા દિવસે ભગવાનને આપણે પ્રાર્થના કરી, નમસ્કાર કર્યા. પેલો દિવસ જે છે આપણો નૈર્વિઘ્ન બની નથી. આજનો દિવસ પણ ભગવાનના આપણા શ્રી ચરણોની અંદર પ્રાર્થના કરીએ. જ્યાં જ્યાં તમને નમઃ શબ્દ સંભળાય એમાં બે હાથ જોડી આંખો બંધ કરી ભગવાનને નમસ્કાર કરજો. તમારે છે ને તન અને મન આ બે વસ્તુ છે ને તમારે આજના દિવસે અમને આપવાનું છે. તમારું શરીરથી તમે હાજર છો, તમારે તમારા મનથી પૂજાની અંદર બેસવાનું છે. આજુબાજુમાં શું ચાલે છે, કોણ શું કરે છે, એ એકે વસ્તુ આજના દિવસે આપણે જોવાની નથી. ફક્ત અને ફક્ત તમારું મન જે છે એ ભગવાન વિશ્વનાથની અંદર અને આપણા જલારામ બાપાની અંદર રાખવાનું છે. 365 દિવસ છે ને આપણે ઉપાધિમાં જ જીવતા હોય. કેટલાય કામ હોય રોજ. ઘણા કામ એવા હોય કે આપણું જીવન જરૂરિયાત વાળા હોય, ઘણા એવા હોય કે જે જરૂરિયાત વાળા ન હોય. મોબાઈલની અંદર એક રિચાર્જ કરાવીએ તો 6 મહિના, 8 મહિના, વર્ષ એક ચાલે. આજે તમારે તમારા ભક્તિનું રિચાર્જ કરવાનું છે.
એક જ દિવસની અંદર એક વર્ષનો રિચાર્જ તમારે ભેગો કરવાનો છે. ફક્ત ને ફક્ત તનથી હાજર છો, તમારે મન જે છે એ પ્રભુના ચરણોની અંદર અર્પણ કરવાનું છે. એક દિવસ વાતો ચીતો નહીં કરો તો ચાલશે? ચાલશે ને? એક દિવસ નહીં કરો તો? હા, આપણે એક દિવસ બધા કામ જે છે, દ્વારકાના કામ, આપણી વ્યવસ્થાના કામ, આ બધું ભૂલી, મારા સગાવાલા કોણ છે આ બધું વસ્તુ ભૂલી જવાની છે. મારા ભાઈબંધ કોણ, મારા ઘરના કોણ, આ બધું ભૂલી અને એક જ વસ્તુ ફક્ત ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે મારા જીવનો તો ઉદ્ધાર કરે. કેમ કે મહારુદ્ર જે છે ને એ સામાન્ય એક વ્યક્તિ કરવા બેસે ને તો એનાથી ન થાય, પણ જ્યારે આપણું આવું જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટના મનની અંદર એક વિચાર આવ્યો અને આવું સત્કર્મ કરવાનો અવસર મનની અંદર થયો તો આ બધાને આવું આપણું કાર્ય બધા લોકો આપણા કરી શકે છે. તો પરમાત્માના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે આજનો બીજો દિવસ હે ગણપતિ બાપા પહેલા દિવસની જેમ જ નિર્વિઘ્ન પરિપૂર્ણ પારજે. અને નમી જાય ને તો કોઈ દી ઉડવાનો વારો આવતો નથી. મેં કાલે તમને ઉદાહરણ આપ્યું હતું ને સરસ મજાનું કે વાવાઝોડું આવે ને લીલા ઘાસો, લીલા વૃક્ષો જે છે ને એ ઓછા ઉડે, સુકાયેલા વૃક્ષો ઘાય ઘા ઉડે છે અને ઘાસ તો કોઈ દી ઉડે નહીં. તો આપણે ઉડવું નથી, ભગવાનના ચરણોમાં આપણે નમી જવું છે. બે હાથ જોડી આંખો બંધ કરી સૌથી પહેલા વિઘ્નહર્તા ભગવાન ગણપતિ મહારાજને પ્રાર્થના કરો. શ્રીમન મહાગણાધિપતયે તમારા ઈષ્ટ દેવતા જે હોય અને તમારા કુળદેવી માતાજીને આપણે વંદન કરો.
નમઃ.
ઈષ્ટ દેવતા કુલદેવતા આપણા ગામના અધિષ્ઠાતા દેવ ભગવાન દ્વારકાધીશજી, સિદ્ધેશ્વર મહાદેવ અને ભદ્રકાલી માતાજીને વંદન કરો.
યો નમઃ. યો નમઃ.
ગ્રામ દેવતા સ્થાન દેવતા બ્રહ્મા અને સાવિત્રીને, ઇન્દ્ર અને ઇન્દ્રાણીને, શિવ અને પાર્વતીજીને અને લક્ષ્મી અને નારાયણને આપણે ક્રમશઃ વંદન કરીએ.
યો નમઃ. યો નમઃ.
વાણી હિરણ્ય ગર્ભ સત્ય પુરંદરા શ્રી ઉમા મહેશ્વરા શ્રી લક્ષ્મી નારાયણા તમારે તમારા માતા પિતા અને આપણા બધાના ગુરુ જલારામ બાપાને આપણે વંદન કરીએ.
નમઃ. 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 નમઃ.
માતૃ પિતૃ ગુરુ ચરણ કમલે સ્થાપિત દેવી દેવતાને વંદન કરીએ.
યો નમઃ.
સર્વે સ્થાપિત દેવે સર્વેભ્યો દેવે ઉપસ્થિત બ્રાહ્મણોના ચરણોમાં આપણે વંદન કરીએ.
યો નમઃ. યો નમઃ.
આપણા દ્વારકાના બ્રાહ્મણો અને સાથે સાથે આના કાશીના જે પંડિતો જે છે એ બધા પંડિતોને પણ આપણે વંદન કરીએ. સર્વેભ્યો બ્રાહ્મણે કર્મના મુખ્ય દેવ ભગવાન દેવાદેવ મહાદેવને આપણે વંદન કરીએ.
યો નમઃ.
એના શ્રી ચરણોમાં આપણે પરમાત્માનું આપણું મસ્તક નમાવી એને પણ આપણે વંદન કરીએ. એ તત્કર્મ પ્રધાન દેવ ભગવાન શામ સદાશિવ મહારુદ્ર ભવાની હંકર વિશ્વનાથ મહારુદ્રાય નમઃ, મૃત્યુંજયાય નમઃ, પિનાકહસ્તાય નમઃ, સ્મશાનવાસિને નમઃ. દેવાન સર્વાન દેવી દેવતાન નમસ્કૃત્ય પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભવન્તો.
કુર્વन्तः.
પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુઃ.
હાથની અંદર ફૂલ રાખવાનું પુરુષોએ, બેનો હાથ અડાડી રાખવાનો. દરેક લોકોએ ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરતું રહેવાનું. મનની અંદર ફૂલ હાથમાં રાખવાના. ભગવાન ગણપતિ મહારાજનું સ્મરણ કરો. સોમખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયકઃ.
અમરકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ.
દ્વાદશેતાની નામાનિ યઃ
વીર્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રામે સંકટશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં.
પ્રસન્નામनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિતાર્થસિદ્ध्यर्थં પૂજિતો યઃ સુરાસુરૈઃ.
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષામમંગલમ.
તેષાં હૃદયસ્થો ભગવાન મંગલાય નમો હરે.
તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ.
વિદ્યાબलं દેવ બलं તદેવ લક્ષ્મીપતે તે નિરુગાં સ્મરામિ.
ભાવસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયઃ.
તેષામિન્દ્રિયસ્યામો હૃદયસ્થો જનાર્દનઃ.
યત્ર યોગેશ્વરઃ કૃષ્ણઃ યત્ર પાર્થો ધનુર્ધરઃ.
તત્ર તે વિજયો ભૂતિર્ધ્રુવાણી દેવ મમ.
વિનાયકં ગુરું ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતી વરણ્યાદો સર્વકામાર્થસિદ્ધયે.
દરેક લોકોએ બોલવાનું મારી સાથે. સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
બે પુષ્પ તમારી સામે સોપારી રાખેલી છે, બે સોપારી, એમાંની એક સોપારીની અંદર ભગવાનના ગણપતિના ચરણોમાં એ પુષ્પ અર્પણ કરી દો. હસ્તે મુપૈતો જલમાદાય દ્વિતીય દિનસ્ય પ્રધાન સંકલ્પં કુર્યાत्.
ચમચી રાખો દરેક પુરુષોએ. બહેનો એની અંદર કંકુ ચોખાવાળો ફૂલ અને બીલીપત્ર, આટલી વસ્તુ પધરાવવાની. બેનું ન હોય એમાં પુરુષો એકલા કરી દઈએ. બીલીપત્ર અને કંકુ ચોખાવાળું ફૂલ. બીલીનું પત્ર આપણે આખું પધરાવવાનું, કટકો નહીં કરવાનો. પ્રધાન આપણે સંકલ્પ કરીએ. જયંતિભાઈ, આપણે પરમાત્માની કૃપાથી અને જલારામ બાપાના આશીર્વાદથી આ ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય 5 દિવસનો મહારુદ્ર એ અંતર્ગત આજે ગઈકાલે પહેલા દિવસનો સંકલ્પ જે છે એ મહાદેવના ચરણોમાં આપણે અર્પણ કર્યું. આજે બીજા દિવસનો સંકલ્પ આપણે મહાદેવના ચરણોમાં અર્પણ કરવા જઈએ ત્યારે સારા સંકલ્પ જે છે ને જયંતિભાઈ, એ ભગવત કૃપા હોય અને બીજી કૃપા જે છે એ પિતૃ કૃપા, કે વડીલોના આશીર્વાદ હોય અને મહાદેવની કૃપા હોય ને તો જ તમારા સારા સંકલ્પ સિદ્ધ થાય. પૈસા જે છે ને એ સારા સંકલ્પો કોઈ સિદ્ધ નથી થતા. પૈસા એ તમારી વ્યવસ્થા છે, પણ સારા કામ આપણા હાથેથી થવા એ ભગવાનની જ્યારે કૃપા હોય, એ દ્વારકાધીશની કૃપા હોય અને તમારા પિતૃઓ અને તમારા પર આશીર્વાદ હોય ને તો તમારા સારા સંકલ્પ સિદ્ધ થાય. બાકી માણસ સારા સંકલ્પો સિદ્ધ કરી શકતો નથી. સંકલ્પ એટલે શું? સંકલ્પ એટલે સમ એટલે સારા અને કલ્પ એટલે વિચાર. સારા વિચારનો સમૂહ એનું નામ સંકલ્પ. આખા દિવસની અંદર સારા અને નરસા બધે વિચારો આપણે મનની અંદર આવતા હોય, પણ જ્યારે ભગવાનની માળા કરવાનો વિચાર આવે ને તો આપણે એમ કે આજે નથી કરવી, કાલે કરીએ.
સાહેબ, આમાં નામ નથી આવતું તમારું. શું નામ છે
વળી પાછા કાલનો દિવસ આવે ને એટલે એમ થાય ના ના આજે નહીં કાલે કરીએ.
તમારું? નામ શું છે એમાં ફેસબુકમાં?
જે ખરાબ વિચારો હોય એના પર વહેલા આપણે ફોલો કરીએ, પણ સારા જે વિચારો જે છે એની અંદર આપણે દિવસો જતા રહે, એના દિવસો જતા જતા થતા જાય અને આપણું આયુષ્ય ધીમે ધીમે પરિપૂર્ણ.
ગુજરાતી છે ને? તમે છે ને બંધ કરીને ફેસબુક છે ને પેજ છે ને પેલા લાઈક ઉપર દબાવી પછી ખોલો ફેસબુક આખું. દ્વારકા ટુડે ખોલો સર્ચ કરીને, એમાં લાઈક ઉપર બટન દબાવો.
તો જેથી તમને સારા કામ કરવાનો અવસર પ્રાપ્ત થાય ત્યારે તમારે સમજી લેવાનો કે બાપાની કૃપા, પિતૃની કૃપા અને મહાદેવની કૃપા આપણા ઉપર થઈ છે તો જ આના સારા સંકલ્પ થઈ શકે.
પેલા ખોલીને લાઈક કરી નાખો પેજને.
કાલે જ મને અમિતભાઈ વાત કરી કે આપણું આ ટ્રસ્ટ જે છે ને એ છેલ્લા 2 વર્ષથી જો સારો નાનો વિચાર સારો હોય ને એ ક્યારે વૃક્ષ થઈ જાય ને ખબર ન પડે.
હા, હવે આખું ફેસબુક ખોલી નાખો. નાખું રિક્વેસ્ટ ટ્રાય કરી નાખો.
2 વર્ષ થઈ ગયા, હેલ્થ કેર યોજના જે છે એ શરૂઆત કરી અને 200ની માથે જે છે એ આપણા રઘુવીર સમાજના કાર્ડ ધારકો, હેલ્થ કાર્ડ ધારકો થઈ ગયા, જેને આપણે નિઃશુલ્ક દવા અને જે છે ઔષધિઓ બધું આપણે પ્રાપ્ત કરાવીએ છીએ. અને મને તો આ વસ્તુનો ખ્યાલ પણ નતો, મને આ વસ્તુ કાલે ખબર પડી કે આ યાત્રાની અંતર્ગત જે કાંઈ પૈસા વધશે કે તમે જે કોઈ લોકો જે લખાવશો અશ્વિનભાઈ ગોકાણી આગળ, એ બધા પૈસા પણ આપણે એ આપણા સમાજ માટે વાપરવાના છે.
તો પરમાત્માએ જો તમને દીધું હોય, તમને એમ થાય આપણે આપણા સમાજ માટે કંઈ દેવું છે, તો આનાથી મોટો અવસર આપણા માટે કંઈ હોતો નથી. આ યજ્ઞનો સંકલ્પ જે છે એ શુભ સંકલ્પ હોય તો જ મેં તમને કીધું એમ સિદ્ધ થાય. બીજા દિવસનો સંકલ્પ આપણે શ્રી ચરણોમાં અને સાથે સાથે મહાદેવના ચરણોમાં અર્પણ કરીએ, પરમાત્માને પ્રાર્થના કરીએ કે આજે બીજા દિવસનું કાર્ય તું અમારા આગળ કરાવ છો એ વાત જે છે અને એ તારા આશીર્વાદ જે છે એ તું અમને પ્રદાન કર. ચાલો ત્રણ વખત ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો દરેક લોકોએ મારી સાથે જપ કરવાનો. ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ
વિષ્ણવે નમઃ.
ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણોઃ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞ્યાઃ પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મદેવરાધस्य વિષ્ણુ સુવેદવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂલોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે વ્રજરાજ્યાંતર્ગત આનર્ત પ્રદેશે ઉષામંડલે ચંપકવને શ્રીદ્વારિકાः વિષ્ણોઃ વિક્રમક્ષેત્રે કુશસ્થલ્યાં મહાનદ્યાं ગંગાહં ગોમત્યાः ઉત્તરે તીરે શ્રીમલ્લવણાબ્ધેः પૂર્વદિગ્ભાગે નવ અષ્ટસહસ્ર દ્વિસહસ્રમે વૈક્રમાબ્દે ક્રોધી નામ સંવત્સરે રવિ દક્ષિણાયને શરદ ઋતુ સન્મહામાંગલ્ય ફલપદમાસોત્તમે પિતૃપ્રધાન ભાદ્રપદ માસે શુક્લ પક્ષે અદ્યસ્તો ઋષિ પંચમ્યાયામ તિથૌ શ્રીમનવાસરામ દત્ત આદિત્યવાસરે સ્વાતિ દિવસ નક્ષત્રે ઇન્દ્રયોગે તાત્કાલિકે ભાવકરણે ચંદ્ર તુલા રાશિ સ્થિતે ચંદ્રે મકર રાશિ સૂર્યે તથા ચ વૃષભ રાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિઃ શેષેષુ ગ્રહેષુ યથા યથા રાશિસ્થાન સ્થિતેષુ સત્સુ એવં ગ્રહગણ વિશેષેણ વિશિષ્ટાયા શુભ પુણ્યતિથો. દરેક લોકોએ પોતપોતાનું ગોત્ર બોલવાનું. જેને ગોત્ર ખબર ન હોય એને કશ્યપ ગોત્ર બોલવાનું. ગોત્ર અહમ. દરેક લોકોએ પોતાનું નામ લેવાનું, એમના પિતાશ્રીનું નામ લેવાનું અને પોતાની અટક બોલી જવાની. અમુક નામના યજમાનો અહમ સપત્નીકો, તમારે તમારા ધર્મપત્નીનું નામ બોલી જવાનું. સપરિવારો અહમ, દરેક પરિવારના તમારા જે ઘરના લોકો હોય, માતા પિતા છે, દીકરો દીકરી છે, જે આપણી સાથે યાત્રામાં ભલે ન જોડાયેલા હોય પણ મનથી ને મનથી એને તમારે યાદ કરવાના અને આ સંકલ્પની અંદર એનું નામ સ્મરણ કરવાનું. દરેક લોકો પોતાના પરિવારજનોનું નામ લઈએ.